હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ કાચી કેરીનું શરબત. કાચી કેરી, 3 કેરી કાચી છે અને આ છે ખાંડ, આ કાળા નમક એટલે સંચળ, જીરાનો શેકેલા જીરાનો પાવડર છે, આ છે મરીનો ભૂકો અને આ છે ફૂડ કલર, એ આપણે થોડો એમાં નાખશું. હવે આપણે કેરીની છાલ ઉતારી લઈએ અને પછી આપણે કટકી કરી લેશું આવી રીતે. હવે તો કેરી પાક ઉપર આવી ગઈ એટલે સેજ પીળી દેખાય છે, કેમ કે અમે બોક્સ લીધું એમાંથી આજે ગરમીને લૂ વધારે છે તો કેરીનું શરબત બનાવીએ. કેરીનું શરબત લૂ ન લાગે એટલા માટે આ રીતે આપણે આ એક કેરીમાંથી છાલ ઉતારી લીધી. હવે આપણે કટકી કરી લેશું. આ રીતે આપણે આ ત્રણેય કેરીનું શરબત બનાવવું છે તો છાલ ઉતારી અને આ રીતે કટકી કરી લેવાની છે. પછી આપણે મિક્સરમાં પીસી નાખશું. બધું મસાલો નાખી ખાંડ સહિત અને બનાવશું શરબત. કેરી આપણે છાલ ઉતારી અને કટકી કરી નાખી. હવે આપણે એક મિક્સર જારમાં એમાં પીસી લેશું. મિક્સર જારમાં કેરી નાખી. હવે એમાં આપણે આટલી ખાંડ નાખશું અને આટલા કાળા મરીનો પાવડર છે, આ શેકેલું જીરું છે, જીરું પાવડર, અને આ છે સંચળ, કાલા નમક. અને આપણે આમાં કેરીનું શરબત બનાવવું છે એટલે આટલો આપણે ફૂડ પાવડર નાખશું અને એમાં આપણે પીસવા માટે થોડુંક પાણી એમાં ઉમેરશું. કેરી પીસાઈ ગઈ છે અને હવે આપણે ગાળી લઈએ. આ રીતે આપણે એકસાથે ગાળી અને ગ્લાસમાં સર્વ કરીને બતાવીશ.
થઈ ગયું છે કેરીનું શરબત. હવે આપણે આ રીતે ગ્લાસમાં ભરી લેશું. બે ગ્લાસ શરબત આમાં તૈયાર કર્યું છે અને બબે ટુકડા બરફ નાખ્યો છે. એકદમ ટેસ્ટી અને સરસ કાચી કેરીનું શરબત બન્યું છે. કાચી કેરીના તો સરસ મજાનું ખાખડી થાય, આંબે કેરી આવે અને ખાખડી બને ત્યાંથી ખાવાનું શરૂ થઈ જાય. કાચું થાય, પછી થોડી કેરી મોટી થાય એટલે અથાણું થાય, પછી કેરીનું શરબત થાય, કેરીનું જ્યુસ થાય, પછી શ્રીખંડમાં પણ મેંગો શ્રીખંડ આવે છે, એમાં પણ કેરીનો, પાકી કેરીનો ઉપયોગ કરે, કેરીનો રસ બને, કેરીના મુરબા, કેરીની કટકી, છેલ્લે કેરી ખરેલી પડેલી હોય એની પણ બહેનો આમચૂર પાવડર બનાવે, એ પણ ચટણીમાં કામ લાગે. અને કેરી તો ફ્રૂટનો રાજા કહેવાય, જેમ સિંહ જંગલનો રાજા કહેવાય એમ કેરી ફ્રૂટનો રાજા કહેવાય. કેરીના તો અનેક ગુણ છે. માગસર મહિનામાંથી શરૂ થઈ જાય તો છેક જેઠને અષાઢ મહિનો આવે ત્યાં સુધી કેરી મળે છે, કાચીથી પાકી. અને આ રીતે તમે એકવાર કાચી કેરીનું શરબત બનાવી જરૂર ટ્રાય કરજો. અને ઉનાળામાં તો ખાસ કાચી કેરીનું શરબત બનાવવું જોઈએ અને પીવું જોઈએ, કેમ કે કોઈ બહાર જાય તડકાનું તો એને લૂ ન લાગે. જરૂર એકવાર ટ્રાય કરજો.